આજે મારે જે વિષય ઉપર વાત કરવી છે એ છે એક સત્ય હકીકત અને રિયાલિટી. મારી પાસે એક પેશન્ટ આવ્યા જે પોતે બિલ્ડર છે, તેના પત્નીને ડાયાબિટીસ. મારી પાસે આવ્યા એટલે પોતાની બધી ફાઇલો લેતા આવ્યા. પેલી ફાઇલ રાખી, મને કે આ અમદાવાદના સૌથી મોટા ડૉક્ટર, એની ટ્રીટમેન્ટ હાલતી હતી. 2 વર્ષ અમે ટ્રીટમેન્ટ કરી, શરૂઆતમાં ફરક દેખાણો, પણ પછી ડાયાબિટીસ કંટ્રોલ નહોતી રહેતી, એટલે અમે સુરતના મોટામાં મોટા ડૉક્ટરની ટ્રીટમેન્ટ શરૂ કરી અને 3 વર્ષથી એની ટ્રીટમેન્ટ ચાલે છે. એટલે એની વાત સાંભળી એટલે મેં કીધું, બરાબર, તમે મોટામાં મોટા ડૉક્ટરની વાત કરો છો તો એ કેવી રીતે મોટામાં મોટા ડૉક્ટર? તમે તપાસ કરો કે તમે જેને મોટા ડૉક્ટર ગણો છો એ ડૉક્ટરથી આજ દિન સુધી એક પણ પેશન્ટની ડાયાબિટીસ ક્યોર થઈ છે? ક્યોર નહીં, અથવા તો રિવર્સ થઈ છે? રિવર્સ છોડી દો, પણ એની તંદુરસ્તીમાં વધારો કર્યો છે? આ તપાસ કરો અને એમાં જો તમને એવું લાગે કે હા, તો તમે એ ડૉક્ટરને મોટામાં મોટા ડૉક્ટર કહી શકો. મેં કીધું, તમે મોટા ડૉક્ટર કહો છો તો તમારા મનમાં પણ એના વિશે કંઈક હશે ને? તો કે ના, એની ફી બહુ ઝાઝી છે અને મહિને 1500ની દવા આપે. આ જ હકીકતથી આપણે જીવીએ છીએ. વધારે પૈસા લે એટલે મોટા ડૉક્ટર. ખરેખર મોટા ડૉક્ટરની જરૂર નથી, સારા ડૉક્ટરની જરૂર છે. એટલે પછી મેં કીધું કે તો હવે તમે અહીંયા મારી પાસે શું અપેક્ષા રાખો છો? તો કે સાહેબ, હવે જે કરવું પડે એ કરો, આપણે આયુર્વેદ જ કરવું છે. આ 5 વર્ષ દવા લીધી, લગભગ લાખ 1.5 લાખ રૂપિયા બગાડ્યા અને શરીરે પતી ગયું. મેં કીધું સારું કહેવાય, તમને 5 વર્ષે તો સમજાણું કે હવે આયુર્વેદ કરવું છે. ખરેખર આયુર્વેદ એ શરૂઆતી ટ્રીટમેન્ટ છે અને એલોપેથી એ ઇમરજન્સી ટ્રીટમેન્ટ છે. જો તમને ઇમરજન્સી કાંઈ જરૂર પડી હોય તો એલોપેથીની ટ્રીટમેન્ટ લેવાની હોય.
પણ રેગ્યુલર જો તમને કોઈ એમ કહે કે તમારે કાયમી આ દવા શરૂ રાખવી પડશે, તો તમારે એ દિશામાં વિચારવાની જરૂર છે. કેમ કે ડાયાબિટીસ, બીપી, થાઇરોઇડ આવી અનેક બીમારી છે એ લાઇફસ્ટાઇલ ડિસઓર્ડર છે, એ કોઈ ડિસીઝ નથી. અને ડિસીઝ નથી એટલે મેડિકલ સાયન્સથી એ વસ્તુને કંટ્રોલ કરી શકાય છે, એનો કાયમી ઉકેલ મેળવી શકાતો નથી. પણ આજના સમયે શું છે, એક બાજુ મેડિકલ સાયન્સ છે અને એક બાજુ મેડિકલ ઇન્ડસ્ટ્રીઝ છે. મિત્રો, તમે આજે મેડિકલ ઇન્ડસ્ટ્રીઝના શિકાર બનેલા છો. મેડિકલ સાયન્સ સારી વસ્તુ છે, એ વરદાન છે, પણ મેડિકલ ઇન્ડસ્ટ્રીઝ એ આજના સમયે ખતરો છે. એક સમયે અમે હોસ્પિટલો જોતા તો એવું લખ્યું હોય કે કે હોસ્પિટલ. અત્યારે તમે જો એવું લખ્યું છે કે કે હોસ્પિટલ પ્રાઇવેટ લિમિટેડ. એટલે હોસ્પિટલ એ હવે પ્યોર બિઝનેસ છે. તમારે વિચારવાનું છે, શરીર તમારું છે, તમારા જીવનમાં તમે કોના માટે જીવી રહ્યા છો? તમારા માટે, તમારા ફેમિલી માટે. અને એમાં તમને સૌથી વધારે શ્રેષ્ઠ સારવાર ક્યાં મળી શકે છે અને કઈ સારવાર લેવી જોઈએ, આ વિચારવું આજના સમયે ખૂબ જરૂરી છે. એક બેનને મેં ડાયટ પ્લાન સજેસ્ટ કર્યો તો મેં કીધું સલાડ ને ફ્રૂટ ને એ તમારે ખાવું. તો મને કહે, સર આજે તો બહુ પેસ્ટિસાઇડવાળું બધું આવે છે, તો ક્યાં આજે શુદ્ધ આવે છે? મેં કીધું બેન, તમે 3 ટાઈમ જે દવા ખાવશો એ શું છે? એનાથી તો 7 ગણું સારું છે ફ્રૂટ અને સલાડ. પરંતુ ઘણી વખત આપણે આપણા મનને મનાવવા માટે આવા બહાના કાઢતા હોઈએ છીએ. મિત્રો, આજના તકે મારે એક જ સંદેશો દેવો છે કે સૌથી મોટા ડૉક્ટરથી જો ડાયાબિટીસ કંટ્રોલ ના થતું હોય અને ઉત્તરોત્તર વધતું જતું હોય તો હજી જાગી જવાનો સમય છે. મારો કોઈ એવો આગ્રહ નથી કે તમે મારી પાસે ટ્રીટમેન્ટ કરાવો, પણ તમે તમારા સમયને વેડફી નાખો છો અને પછી જ્યારે શરીર પતી જાય છે ને ત્યારે તમે આયુર્વેદ પાસે આવો છો, જે ખરેખર રોંગ સિસ્ટમ છે. પહેલેથી જ જો તમે વ્યવસ્થિત સારા આયુર્વેદિક ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારી લાઈફસ્ટાઈલ, તમારો ડાયટ એમાં ફેરફાર કરો તો 100% ડાયાબિટીસને રિવર્સ કરી શકાય છે. અનેક પેશન્ટોની આજે અમે મેડિસિન બંધ કરાવીને છે એ હેપી લાઈફ આપેલી છે. તો આ તબક્કે મને કહેવા જેવું લાગ્યું, કેમ કે એણે જે શબ્દ વાપર્યો ને કે સૌથી મોટા ડૉક્ટરની મેં ટ્રીટમેન્ટ કરાવી, એટલા માટે મારે આજનો આ વિડીયો છે એ બનાવવો પડ્યો. મોટા ડૉક્ટરની જરૂર નથી, સારા ડૉક્ટરની જરૂર છે.
કે જે તમને સાચી સલાહ આપે, તમારા પેશન્ટના હેલ્થ માટે એ ચિંતિત હોય. બાકી જો પૈસાથી જ મતલબ હોય તો એ ટ્રીટમેન્ટ છે, એ ટ્રીટમેન્ટ પાછળ તમે છે એ પૈસા બગાડ્યા છે. અને એ એની મોઢે બોલ્યા કે લાખ દોઢ લાખ રૂપિયા બગાડ્યા અને શરીર પણ પતાવી દીધું. તો મિત્રો, હજી પણ તમારી પાસે સમય છે, વ્યવસ્થિત આયુર્વેદનો સહારો લ્યો, જે આપણા ઋષિમુનિઓ આપણને આપીને ગયા છે, જે આપણી વિરાસત છે, એક વેદ છે આયુર્વેદ, પાંચમો વેદ કહેવાય છે, એ કંઈ ખોટો નથી. પણ મેડિકલ ઇન્ડસ્ટ્રીઝના શિકાર બનાવવા માટે છે એ લોકો અમુક ડિસીઝોમાં ભ્રમ ફેલાવે છે કે આનો કોઈ ઈલાજ નથી, આનો કોઈ ઈલાજ નથી, અને અનેક લોકો છે એ વારંવાર એ શબ્દ સાંભળવાથી છે એના શિકાર બને છે. તો આ તબક્કે મારે એટલું જ કહેવાનું છે કે ભારતની જે વિરાસત છે આયુર્વેદ, એને સાચવવાની જરૂર છે, એને સમજવાની જરૂર છે અને એને આગળ વધારવાની દિશામાં દરેક લોકોએ છે એ પ્રયત્ન કરવાની જરૂર છે. નાની એવી બીમારી આવે તો દવા લેવાની જરૂર નથી, ધીરજ રાખો, આયુર્વેદનો સહારો લ્યો, 100% છે એ તમને ફાયદો મળશે અને તમારા શરીરમાં એલોપેથી દ્વારા જે નુકસાન થાય છે એને તમે અટકાવી શકશો. તો આ તબક્કે જો મારી વાત સાથે તમે સહમત હો તો અનેક લોકોને છે એ આ વિડીયો ફોરવર્ડ કરો, કેમ કે આજે અનેક લોકો છે એ દિવસે ને દિવસે ડાયાબિટીસનો, બીપીનો, થાઇરોઇડનો શિકાર બનતા જાય છે અને ખૂબ નાની ઉંમરમાં જ્યારે જીવવા જેવો સમય આવે છે ત્યારે એ વ્યક્તિ છે એ જતી રહી છે. તો તમે પણ છે એ આપણી વિરાસત આયુર્વેદ, નેચરોપેથી એને આગળ વધારવામાં આ વિડીયોને ફોરવર્ડ કરીને છે એ મદદગાર થાવ એવી વિનંતી. આભાર. ભારત માતા કી જય.